ભાવનગર શહેરના વલ્લભીપુરમાં વરસાદ વરસ્યો છે. ઉમરાળા તાલુકામાં સતત ચાર દિવસથી વરસાદ છે. વલ્લભીપુરના કાળા તળાવ, હળિયાદ, વાવડીમાં પણ વરસાદ વરસ્યો છે. પીપળી, નવાગામ, પાટના, કાનપર સહિતના ગામમાં પણ વરસાદ નોંધાયો. ઉમરાળાની વાત કરીએ, ટીંબી, રંઘોળા, ઠોંડા, હડમતિયામાં વરસાદ છે. ભાવનગર, વલ્લભીપુર અને ઉમરાળા તાલુકામાં સતત ચાર દિવસથી મેઘરાજાની અવિરત બેટિંગ. વધુ માહિતી સાથે સંવાદદાતા જયદીપ પરમાર ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી જયદીપ, કેવા પ્રકારની પરિસ્થિતિ હાલમાં?
જી બિલકુલ, વલ્લભીપુર અને ઉમરાળા તાલુકામાં સતત ચાર દિવસથી મેઘરાજાની અવિરત બેટિંગ શરૂ છે. વલ્લભીપુર તાલુકાના કાળા તળાવ, હળિયાદ, વાવડી, પીપળી, નવાગામ, પાટણા, કાનપુર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે તે સર્જાયો છે. તેમજ ઉમરાળા જો વાત કરીએ તો ઉમરાળા તાલુકામાં અને શહેરમાં પણ વરસાદી માહોલ છે તે છવાયો છે. ઉમરાળા અને વલ્લભીપુર તાલુકામાં સવારના સાત થી અત્યાર સુધીમાં અડધો ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.